ઘણી મુશ્કેલીઓ, કારણ કે અમે છે ખેડૂત, અમારી 2.5 એકર જમીન છે, એટલે એમાં.
રાજપીપળા નજીક ધાનપુર ગામના જય પટેલે નાનપણમાં જ પોતાની દ્રષ્ટિ ગુમાવી દીધી હતી. પરિવારના સપોર્ટથી સામાન્ય વિદ્યાર્થીઓની જેમ ગ્રેજ્યુએશન સુધી અભ્યાસ કર્યો. તેમણે બેંકમાં નોકરી મળતી હતી, પણ એ નોકરી રિજેક્ટ કરી અને પોતાના જેવા અન્ય દ્રષ્ટિહીન અને ડિસએબલ લોકોને જીવન જીવવાની દ્રષ્ટિ મળે એ માટે તેઓ એક મિશન લઈને આગળ વધી રહ્યા છે. આવનાર 3 ડિસેમ્બરે રાજપીપળાના સરદાર ટાઉન હોલમાં તેમના જેવા અન્ય દિવ્યાંગોનું ટેલેન્ટ લોકો સામે લાવવા એક કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. ત્યારે અમે તેમની મર્યાદિત શક્તિ સાથેના તેમના જીવન વિશેના અભિગમ ઉપર ચર્ચા કરી. શું કહે છે તમે પણ સાંભળો. નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આપણી સાથે બેઠેલા જે ભાઈ છે, જે યુવાન છે, એમનું નામ છે Jay patel. તેમની એક ડિસેબિલિટી છે કે તેઓ આપણી જેમ જોઈ નથી શકતા, આપણી જેમ ચાલી ફરી નથી શકતા. આ એમનું જે જન્મ થયો હતો ત્યારથી તેમને પ્રોબ્લેમ હતી અને એના પછી જે એક બે ઓપરેશન પણ થયા, 5 વર્ષની ઉંમર સુધી તેઓ જોઈ શકતા હતા, પરંતુ ત્યારબાદ તેમને દેખાવાનું સદંતર બંધ થઈ ગયું છે. અને હવે તેઓ પોતાની જેમ જે લોકો જોઈ નથી શકતા એમના માટે ઘણી બધી એક્ટિવિટી કરે છે, તેમનો ઉત્સાહ વધે તેવા કામો અને કાર્યક્રમો કરે છે. એવું જ એક કાર્યક્રમ આવનાર 3 ડિસેમ્બરે થવા જઈ રહ્યો છે. તો એને લઈને જ આપણે Jay patel સાથે વાત કરવાના છે કે તેઓ આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે એની વિશેની આપણને થોડી સમજણ આપશે અને એ સિવાય એમના વિચારો પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે.
જી નમસ્તે.
તો સૌથી પહેલાં તો તમને ક્યારે ખબર પડી, તમને સમજણ જે વખતે આવી કે તમને પૂરેપૂરું દેખાતું નથી?
સ્ટેન્ડર્ડ 5માં સ્ટડી કરતો હતો ત્યારે મને ખ્યાલ આવ્યો કે મને દેખાવામાં પ્રોબ્લેમ છે, બિલકુલ સંપૂર્ણપણે મારી રોશની નથી રહી. એ મને ખબર પાંચમા ધોરણમાં આવ્યો ત્યારે મારા ધ્યાન પર વાત આવી.
બરાબર છે. તમને સમજણ આવી ગઈ કે તમને આ રીતની પ્રોબ્લેમ છે.
બિલકુલ.
બરાબર છે. પછી એના પછી તમે જે સામાન્ય વિદ્યાર્થીની જેમ ભણ્યા છો અત્યાર સુધી, ગ્રેજ્યુએશન પણ તમે પૂરું કર્યું, તમારા ઘરમાંથી અમને જાણકારી મળી છે.
હા જી, મેં સામાન્ય વ્યક્તિ સાથે રહીને અભ્યાસ મારો પૂર્ણ કર્યો છે અને મારા અભ્યાસકાળ દરમિયાન મને સ્કૂલ કોલેજથી લઈને દરેક જગ્યા પર ટીચરથી લઈને પ્રિન્સિપાલથી લઈને પ્રોફેસરથી લઈને બધાનો ખૂબ જ સારો એવો સહયોગ પ્રાપ્ત થયો છે. અને હું મારી લાઈફમાં ક્યારેય વિચારતો જ નથી કે હું બ્લાઇન્ડ છું. I every day feel I am a normal person. I not feel I am blind person.
બરાબર બરાબર છે. તો આજે 3 ડિસેમ્બરે વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી થવા જઈ રહી છે ને, તો તમે રાજપીપળામાં શું કાર્યક્રમ કરવાનો છો એવું એના વિશે કહેશો?
3 ડિસેમ્બરે સમગ્ર વિશ્વમાં વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે આપણે નર્મદા જિલ્લાના રાજપીપળામાં પણ દિવ્યાંગ ઉત્કર્ષ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા બ્લાઇન્ડ ટેલેન્ટ શોનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં બ્લાઇન્ડ લોકો દ્વારા નોર્મલ લોકોની સામે પરફોર્મન્સ કરવામાં આવશે. લાઈવ લાઈવ તબલા વગાડશે, ઢોલક, ઓક્ટોપેડ, સિંગિંગ કરશે, કીબોર્ડ પ્લેઇંગ કરશે. બધા ટોટલી બ્લાઇન્ડ હશે, તેઓને બિલકુલ પણ જોઈ નથી શકતા, તે છતાં પણ આટલું સારું કાર્ય કરી શકે છે. હાલમાં હું પોતે દિવ્યાંગ ઉત્કર્ષ ફાઉન્ડેશન નામની સંસ્થા ચલાવી રહ્યો છું. નર્મદા જિલ્લામાં પ્રથમ સંસ્થા છે કે જે ડિસેબિલિટી માટે કાર્યરત છે. અને હું આ નર્મદા લાઈવના માધ્યમથી કહેવા માંગીશ કે મારા છેલ્લા શ્વાસ સુધી મારાથી થશે એટલી દિવ્યાંગોની સેવા હર હંમેશ કરતો રહીશ.
દર્શકોને પણ જાણવામાં ઇન્ટરેસ્ટ હશે કે આ સંસ્થા તમે જે દિવ્યાંગ ઉત્કર્ષ ફાઉન્ડેશન ચાલુ કરી છે, બરાબર છે, એનું તમને કેવી રીતે પ્રેરણા મળી કે તમારે આ કામ કરવું જોઈએ કે તમારી જેમ અન્ય લોકોને પણ હેલ્પ થાય એમ?
હાજી, સામાન્ય રીતે હું સ્ટેન્ડર્ડ 8-9માં ભણતો હતો ત્યારથી જ મારી સેવાકીય પ્રવૃત્તિ તો ચાલુ જ હતી. અને કહેવાય ને કે આ બધું અમુક તો વારસામાંથી જ મળેલું હોય, એટલે કે મારા નાના એટલે કે મારા દાદા શિવલાલભાઈ પટેલ કે જેઓ સામાજિક કાર્ય ખૂબ સારું કરી રહ્યા હતા અને મેં નાનપણથી જ એમના હાથ નીચે જ મારો જે બાળપણ ગયું છે એ ઉછેર થયો છે એમના હાથ નીચે જ, અને એમનો સંપૂર્ણ મને સહયોગ પણ રહેલો છે.
ઉછેર થયો છે તમારો.
તેમજ તેઓ જે સેવાકીય કાર્ય કરતા હતા એ જોઈને મને પ્રેરણા થઈ કે મારે પણ આવું કંઈક કરવું જોઈએ અને દિવ્યાંગો માટે કંઈક કરવું જોઈએ એવી મારી તમન્ના. સ્ટેન્ડર્ડ 8માં હતો ત્યારથી હું નાના મોટા કાર્ય કરી રહ્યો હતો, પરંતુ કોલેજ કાળ પૂર્ણ થયો ત્યાર પછી મેં વિચાર્યું કે એક સંસ્થા લીગલી ચાલુ કરીએ, જેથી કરીને દિવ્યાંગોનો એક આધાર બનીએ, જેનું કોઈ નથી એની દિવ્યાંગ ઉત્કર્ષ ફાઉન્ડેશન સંસ્થા છે.
દર્શકોને એ પણ જણાવી દઈએ કે સામાન્ય માણસ જે બધી રીતે તેનું શરીર સક્ષમ હોય છે, જોઈ શકતો હોય છે, ચાલી ફરી શકતો હોય છે, તેમ છતાં પણ એને ફરિયાદ રહેતી હોય છે કે તેને કોઈ સપોર્ટ નથી કરતું. તેને ઘણી બધી ફરિયાદો હોય છે, સમાજ સામે પણ હોય છે, પોતાના પરિવાર સામે પણ હોય છે, પોતાના ભાગ્ય સામે પણ હોય છે. પણ તમારી સામે આ જીવતું જાગતું ઉદાહરણ છે જય પટેલનું કે જેઓ પોતે નથી જોઈ શકતા તેમ છતાં ઉત્સાહપૂર્વક દરેક સમાજ કલ્યાણના કામોમાં અને તેમની જેમ જે લોકો નથી જોઈ શકતા તેમના માટેનો ઉત્કર્ષ માટેના કાર્યક્રમો કરે પણ છે. અને એમણે જેમ કહ્યું કે તેઓ 8મા 9મા ધોરણથી જ આ પ્રકારની ભાવના રાખતા હતા. જયભાઈ, હવે આ જે કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, કોણ કોણ આવવાનું છે એની અંદર, તમે કોને કોને આમંત્રણ આપો છો અને જે દર્શકો જોઈ રહ્યા છે એમને જો આવવું હોય તો તેઓ કેવી રીતે આવી શકે અને કયા સ્થળ પર આવી શકે?
હા, આ કાર્યક્રમ નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે સરદાર ટાઉન હોલમાં થવા જઈ રહ્યો છે. તો નર્મદા જિલ્લાના નગરજનોને હું જાહેર હાર્દિક આમંત્રણ પાઠવું છું. આપ સર્વે આવીને આ પ્રજ્ઞાચક્ષુના અંધકારમય જીવનમાં એક નાનકડો પ્રકાશ ફેલાવવાનો આપણે પ્રયત્ન કરીએ અને એ લોકો જે કાર્ય કરે છે એને તમે જુઓ, નિહાળો અને સાંભળો.
જેથી કરીને તમે પણ જો કદાચ હિંમત હારી ગયા હશો તો હું ચોક્કસપણે માની શકું છું કે તમે આ કાર્યક્રમ જોઈને તમારા પણ એક અલગ પ્રકારની ઉર્જા ઉત્પન્ન થશે, જેની હું ખાતરી તમને આપું છું. આપ સર્વે આવશો એવી હું એક નાનકડી અપેક્ષા રાખી રહ્યો છું ને બધા જ લોકો આમાં આવી શકે છે. કોઈ એવું નથી કે તમે આવી શકો ના આવી શકો, એવું નથી. સર્વે ભાઈઓ તથા બહેનો માટે આ કાર્યક્રમ અમે ખુલ્લો મૂકીએ છીએ અને બિલકુલ વિના મૂલ્યે આ કાર્યક્રમ બતાવવા જઈ રહ્યા છે. તો મેક્સિમમ લોકો, વધુમાં વધુ લોકો અમારા કાર્યક્રમમાં જોડાય એવી આશા તેમજ અપેક્ષા રાખી રહ્યો છું. કારણ કે સામાન્ય વ્યક્તિના કાર્યક્રમોમાં તો તમે જાઓ છો, પરંતુ એક આ દિવ્યાંગ અને દિવ્યાંગમાં પણ એક પ્રજ્ઞાચક્ષુના કાર્યક્રમમાં જવું એ પણ તમારા માટે ખૂબ જ ગર્વની બાબત ગણાય. તો હું તમને બધાને આમંત્રણ પાઠવું છું ખરેખર કે તમે બધા ચોક્કસથી આવજો. અને નર્મદા લાઈવ ચેનલના માધ્યમથી હું કહેવા માંગીશ, ભગવાન જ્યારે એક વસ્તુ લઈ લે છે ને તો એવી 10 વસ્તુ હાજર કરી દે છે. અને હું ક્યારે પણ એવું નથી માનતો કે હું બ્લાઇન્ડ છું. બ્લાઇન્ડ નથી. બ્લાઇન્ડ શું કામ બનવું જોઈએ? બ્લાઇન્ડ છે જ નહીં, આપણે નોર્મલ જ છે.
કુદરત એક શક્તિ લઈ લે છે તો ઘણી બધી શક્તિઓના દ્વાર ખોલી નાખે છે, એટલે કે ઘણી બધી અલગ રસ્તાથી પણ તમને એની એ આપી.
બિલકુલ. અને મારું પરિવારનો મને જે સહયોગ છે, જે સાથ સહકાર છે, મારા મમ્મી પપ્પા, મારી બહેનો, મારા ભાઈઓ, મારા મામા મામી, બધા જ મારું પરિવાર મારી સાથે ખૂબ ઇન્વોલ્વ છે. અને મારે જે કંઈ પણ કાર્ય કરવું હોય એમાં મને મારા ફેમિલીનો ખૂબ જ સહયોગ રહેલો હોય છે હર હંમેશ.
તો આ હતા Jay patel કે જેઓ બ્લાઇન્ડ છે અને તેમ છતાં પણ પોતે ઘણી બધી ઉત્સાહ દાખવે છે અને તેમની જેમ અન્ય લોકોને મદદ થાય તેવા કાર્યો કરે છે. જે ભાઈ, તમે જ્યારથી આ સંસ્થા ચાલુ કરી છે રાજપીપળામાં, તમે ઓફિસ પણ રાખી છે, એડ્રેસ પણ અમે મેન્શન કરી દઈશું કે જે લોકોને સંપર્ક કરવો હોય તો.
જી
અત્યાર સુધી તમને તમારી જેમ કેટલા લોકો તમારા કોન્ટેક્ટમાં આવ્યા તમારી સંસ્થા ચાલુ કર્યા પછી?
જી બિલકુલ. મારા કોન્ટેક્ટમાં અત્યાર સુધી સાગબારા, ડેડિયાપાડા સાઈડના જે દિવ્યાંગો છે એ બધા જ મારા સંપર્કમાં આવ્યા છે અને ધીમે ધીમે આ સિલસિલો ચાલુ જ છે. અને દરેક લોકોને bus pass, railway pass, pension યોજના કે જે કંઈ પણ હોય XYZ સરકારી કોઈ પણ યોજના હોય તો તેને હું કેવી રીતે એ લોકોને તકલીફ ના પડે અને એ લોકો સુધી કેવી રીતે પહોંચી શકે જેના અનુસંધાનમાં કાર્ય કરીએ છીએ. તેમજ રેલવે પાસ માટે દરેક દિવ્યાંગે વડોદરા જવું પડતું હતું, તેની જગ્યા પર દિવ્યાંગ ઉત્કર્ષ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા એવું આયોજન કરવામાં આવ્યું છે કે તેઓને રાજપીપળામાંથી જ આ વસ્તુ પ્રોવાઈડ થઈ શકે. અને આપણી ઓફિસનું એડ્રેસ છે કલેક્ટર ઓફિસની સામે બંધન બેંકની ઉપર, ઓફિસ નંબર 29.
આપણી સાથે Jay પટેલના ફાધર નિલેશભાઈ પણ છે, આપણે એમની સાથે પણ વાત કરીએ. નિલેશભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે નર્મદા લાઈવમાં.
જે વખતે તમને ખબર પડી કે તમારું બાળક આ રીતનું ડિસેબલ છે, તમને પહેલાં કેવું લાગ્યું તે વખતના? તમને કેવું લાગ્યું તે વખત?
જે વખતે એને દેખાવાનું બંધ થયું તો અમને બહુ ખબર નથી પડતી, પણ જે સ્કૂલમાં એ ભણતો હતો ત્યાંથી શિક્ષકો આવ્યા કે તમારો બાળક જે છે તેને પહેલી બેન્ચ પર બેહાડીએ છે પણ લેસન લાવતો નથી.
બરાબર.
એ કે જવાબ આપે છે પણ લેસન નથી લાવતો. એટલે પ્રિન્સિપાલ અમારે ત્યાં આવ્યા, એટલે અમે કીધું કે એને દેખાવાનું ઓછું દેખાતું પણ હવે ધીરે ધીરે બંધ થઈ ગયું છે.
હમ હમ ઓછું થતું. હમ
એટલે એમને સહકાર આપ્યો અમને કે કંઈ વાંધો નહીં, એ લેસન નથી લાવતો પણ પેપર તો લખે જ છે, એ જે આવડે તે લખે છે.
હમ હમ
પછી ત્યારબાદ અમને રાઇટર પ્રોવાઈડ કરવામાં આવ્યો કે બોલે અને તે લખે.
હમ
એટલે એમાં અમે એને વાંચીને સંભળાવતા હતા બધું, જે વખત પરીક્ષા હોય તે વખત. એટલે અમે 1થી 100 પ્રશ્નના જવાબો એને કહીએ તો એક જ વારમાં એને કેચઅપ થઈ જાય.
હમ
જ્યારે બે ત્રણ પ્રશ્ન એના એવા હોય કે જે જવાબ ના આપી શકે, લગભગ 99% એનો જવાબ સાચા હોય.
હમ હમ બરાબર.
એટલે એ રીતે અમે કોલેજની બધી તૈયારીઓ કરાવીએ.
આ સંસ્થા જે દિવ્યાંગ ઉત્કર્ષ ફાઉન્ડેશન સંસ્થા તમે સ્થાપી, કેટલી મુશ્કેલીઓ તમને આવીને શું તમારું વિઝન હતું એની અંદર?
ઘણી મુશ્કેલીઓ, કારણ કે અમે છે ખેડૂત, અમારી 2.5 એકર જમીન છે. આ જઈને એવી ઈચ્છા હતી કે મારે નોકરી નથી કરવી. એક ગ્રેજ્યુએશન પછી પણ એને નોકરી મળી શકે એમ હતી બેંકમાં, પણ એ કે મારે દિવ્યાંગોની સેવા કરવી છે.
બરાબર બરાબર.
તો મને એવો વિચાર આવ્યો કે આજના યુવાનો જ્યારે પાન પડે કે દારૂના વ્યસનમાં ચડ્યા છે, જ્યારે અહીંયા 24-25 વર્ષમાં એનો વિચાર એવો હતો કે હું સેવા કરું, તો આવો વિચારનું એ મહત્વ મને સમજાયું કે આવા દીકરા ભાગ્યે જ કોઈકની ત્યાં જન્મતા હોય છે. તો એના માટે જે થતું હોય તે બધું કરવા માટે અમે તૈયાર હતા. જઈને એવું હોય છે કે કોઈ પણ પ્રોગ્રામ ગોઠવીને જ્યારે કરવાનો હોય ત્યારે અમને કહે કે પપ્પા આ પ્રોગ્રામ રાખ્યો છે, હવે તમારે એ કરવાનું. એટલે અમારે તો આજ કહેવું પડે ને, એટલે ગમે તે રીતે પ્રોગ્રામ તો એ ગોઠવી જ દે. અમે ગમે તે રીતની અમારો પ્રોબ્લેમ હોય તો એ છતાં પ્રોગ્રામ તો થઈ જ જાય છે, સક્સેસ થઈ જાય છે.
હમ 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 હમ.
કુદરતનું કરવું છે કે હજુ પ્રોગ્રામ અમારા ફેલ ગયા નથી.
તો આ હતા Jay patel અને આ એમના ફાધર છે નિલેશભાઈ, એમના માતા પણ છે અહીંયા. આ વિડીયો બનાવવાનું સૌથી મોટું કારણ તો એવું છે કે જે 3 ડિસેમ્બરે જે કાર્યક્રમ રાજપીપળાના સરદાર ટાઉન હોલમાં થવા જઈ રહ્યો છે વિશ્વ દિવ્યાંગ ઉત્કર્ષના દિવસે, તો દર્શકોને અપીલ છે કે આ કાર્યક્રમમાં તેઓ ભાગ લે, આવીને જુએ કે જે લોકો જોઈ નથી શકતા તેઓ કયા કયા પ્રકારની એક્ટિવિટી કરી શકે છે અને તેમનું કયા પ્રકારનું ટેલેન્ટ છે. તમારા આવવાથી આ દિવ્યાંગ યુવાનોનું ઉત્સાહ વધશે. આપણે બીજું કંઈ ના કરી શકીએ તો ઉત્સાહ તો વધારી શકીએ. તો આ જ પ્રકારના સમાચાર અને ન્યૂઝ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરી આ વિડીયોને વધુમાં વધુ શેર અને લાઇક પણ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં.